deesa કોલેજમાં યોજાઈ સ્વર્ગીય પરાગભાઈ પટેલ શ્રદ્ધાંજલિ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024ની ફાઇનલ મેચ. આજરોજ તારીખ 6 માર્ચ 2024ના રોજ સ્વર્ગસ્થ પરાગભાઈ પટેલના શ્રદ્ધાંજલિ ક્રિકેટ ફેકલ્ટી ટુર્નામેન્ટ 2024ની ફાઇનલ મેચ સરદાર પટેલ હાઈસ્કૂલ ડીસા અને DNP arts and commerce college ડીસાની team વચ્ચે યોજાઈ, જેમાં સરદાર પટેલ હાઈસ્કૂલની ટીમ વિજેતા જાહેર થયેલ અને મેન ઓફ the match અને મેન ઓફ the સિરીઝનો મેડલ સરદાર પટેલ હાઈસ્કૂલના શિક્ષક પિયુષભાઈ પટેલને એનાયત કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં સરદાર પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક staff team, DNP arts and commerce college staff A team, HJ પ્રાથમિક વિભાગ staff team, BBA BSc staff team, DNP arts and commerce college staff B team એમ પાંચ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ ટુર્નામેન્ટ નોકઆઉટ પદ્ધતિથી રમાડવામાં આવી. આ ટુર્નામેન્ટમાં ફક્ત સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની જુદી જુદી સંસ્થાઓના કર્મચારી મિત્રો જ ભાગ લીધો. આ ટુર્નામેન્ટમાં ટીમોને પ્રોત્સાહિત કરવા નિયામક શ્રી છગનભાઈ પટેલ, કે એમ પટેલ કોલેજના પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ રબારી, સરદાર પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી નાનજીભાઈ ખરસાણ, બીસીએ કોલેજના પ્રિન્સિપાલ હિતેશભાઈ મૈઢ, એચજે પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી મુકેશભાઈ પટેલ, શહેરના અગ્રણી પ્રવીણ કાકા જયસ્વાલ, આ શાળાના વ્યાયામ શિક્ષક રાહુલભાઈ પરમાર અને સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની જુદી જુદી સંસ્થાઓના સ્ટાફ મિત્ર હાજર રહેલ. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડોક્ટર આર ડી ચૌધરીએ કરેલ. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.